અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના ગ્રામ્ય પંથકમાં વ્યાજખોરોનો ત્રાસ વધ્યો છે, ત્યારે પ્રાંતવેલ ગામના દિલીપભાઈ ખાંટે તેમના જ ગામના મણિલાલ સરદારભાઈ ખોંટ પાસેથી થોડા વર્ષ અગાઉ રૂપિયા 7,000 લીધા હતા અને ત્યારબાદ તેઓ છૂટક મજૂરી કરવા અમદાવાદ જતા રહ્યા હતા. પરંતુ તેઓ 6-7 વર્ષે માદરે વતન ફર્યા ત્યારે તેમના ઘર અને જમીન પર ખોંટ બચુભાઈ મણિલાલ, ખોંટ વનરાજભાઈ મણિલાલ અને ખોંટ સંજયભાઈ બચુભાઈ કબજો કરી લીધો હોવાનો આક્ષેપ કર્યો છે. અને આ બાબતે વાત કરતા 7,000ના 5.5 લાખ રૂપિયાની વાત કરી હોવાનું પીડિત દિલીપભાઈ જણાવ્યું હતું. જે બાબતે તેમણે સાઠંબા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરીને પોલીસમાં અરજી કરી છે અને વ્યાજખોરો સામે ફરિયાદ નોંધવાની માંગ કરી છે. સાથે વ્યાજખોરો પાસેથી તેમનું મકાન અને જમીન પરત મળે તે માટે હવે સરકાર અને પોલીસના દ્વાર ખખડાવ્યા છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Bayad.
હું પ્રોતવેલ ગામનો રહેવાસી છું. ખોટ દિલીપભાઈ ભલાભાઈ મારું નામ છે. મેં 5-7 વર્ષ પહેલાં ખોટ મણિલાલ સરદારભાઈ જોડેથી 7,000 રૂપિયા લીધેલા. પછી મેં અમદાવાદ છૂટક મજૂરી કરવા માટે ગયેલો, તો 6-7 વર્ષ પછી મેં પાછો આવ્યો તો મારા ઘરની અંદર બધું સામાન કબજો કરેલો હતો. તો મેં આ લોકો જોડે ગયો તો ભાઈ આ લોકોએ મને એ ખોટ સંજયભાઈ બચુભાઈ, ખોટ બચુભાઈ મણિલાલ, ખોટ વનરાજભાઈ મણિલાલ, આ લોકો જોડે મેં ગયો તો એ લોકોએ મને એવું કીધું કે 7,000ના તારે 5.5 લાખ રૂપિયા મને આપવા પડશે, નહીંતર તને ઘર અને જમીન મળશે નહીં અને તને ગામની અંદર પણ અમે રહેવા દેશું નહીં. તો સરકારને મારી એટલી અપીલ છે કે વ્યાજખોરો આ લોકો જો 7,000ના 5.5 લાખ રૂપિયા મારી જોડે માગતા હોય તો આ વ્યાજખોરો પર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ અને મને મારું ઘર અને જમીન મને પાછી મળવી જોઈએ, એટલી મારે સરકારને અપેક્ષા છે.